સરકાર દ્વારા વિદ્યાર્થીઓને દર વર્ષે બાર હજાર રૂપિયા મળવાની તક. અને જાણો છો, આ શિષ્યવૃત્તિ એક નહીં, બે નહીં, પૂરા ચાર વર્ષ સુધી મળે છે. અરે વાહ! એટલે વિદ્યાર્થીને કુલ અડતાલીસ હજાર રૂપિયાની લાઈફ ચેન્જિંગ શિષ્યવૃત્તિ. ધોરણ આઠમાં ભણતા સરકારી, લોકલ બોડી અને ગ્રાન્ટેડ શાળાના બધા વિદ્યાર્થી આ પરીક્ષા માટે લાયક છે. પણ હા, પ્રાઇવેટ શાળા, સેલ્ફ ફાઇનાન્સ, કેન્દ્રીય વિદ્યાલય અને નવોદયના વિદ્યાર્થીઓ ફોર્મ નથી ભરી શકતા. મહત્વપૂર્ણ તારીખો: ફોર્મ શરૂ દસ નવેમ્બર બે હજાર પચીસ, છેલ્લી તારીખ બાવીસ નવેમ્બર બે હજાર પચીસ અને પરીક્ષા અંદાજિત ત્રણ જાન્યુઆરી બે હજાર છવ્વીસ. જરૂરી ડોક્યુમેન્ટ્સ: ફોટો અને સહી, આધાર ડાયસ નંબર, જે સ્કૂલના પ્રિન્સિપલ પાસેથી મળશે, આધાર કાર્ડ, આવકનો દાખલો અને જાતિનો દાખલો, માર્કશીટ ધોરણ સાતની. ફોર્મ ભરવાનું સ્થળ: ઓનલાઈન મહુવા, એચડીએફસી બેંક ઉપર ત્રીજા માળે, કુબેરબાગ પાસે. જો તમે દૂર બહારગામથી આવો છો અને ઘરે બેઠા બેઠા ફોર્મ ભરવા માંગો છો, તો સ્ક્રીન પર આપેલા નંબર પર વોટ્સએપ મેસેજ કરો. આવી જ માહિતી મેળવવા માટે આ આઈડીને ફોલો કરો, એટ the rate online Mahuva.